વાત કરીએ ભુજની, તો અખિલ કચ્છ મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજ સ્થિત પક્ષના કાર્યાલય ખાતે બેઠક મળી હતી. આ બેઠકમાં જિલ્લામાં ચાલતી દારૂની બદી સામે કાર્યવાહી કરવા તેમજ પીડિત લોકોની વહારે આવવા ખાસ હેલ્પલાઇન નંબર બહાર પાડવા સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. મહિલા સભ્યોએ દારૂબંધીની અમલવારી માટે રણનીતિ ઘડવા માટે પણ આયોજન હાથ ધર્યું હોવાનું જણાવ્યું હતું. આ અંગે જિલ્લા મહિલા કોંગી અગ્રણી અને પ્રદેશ ઉપપ્રમુખ kalpana joshi પત્રકારો સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે અખિલ કચ્છ મહિલા કોંગ્રેસ દ્વારા આજે દારૂબંધીના નામે મામલે આગામી રણનીતિ ઘડવા માટે ખાસ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. હાલ સમગ્ર ગુજરાતમાં દારૂનો મુદ્દો ચર્ચામાં છે. દારૂના દૂષણથી મહિલા અને યુવાનોના જીવન અંધકારમય બની રહ્યા છે. તેમના જીવન બગડવાથી લઈને દેશને મોટી હાનિ પહોંચી રહી છે. મહિલા અને યુવાનોના જીવન સુધારવા કચ્છના પૂર્વ અને પશ્ચિમ એમ બંને વિભાગમાં મહિલા કોંગ્રેસે ખાસ હેલ્પલાઇન નંબર બહાર પાડશે. દારૂના કારણે પીડિત મહિલાઓની વહારે થશે.
gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસની ઉપપ્રમુખ છું. આજરોજ કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આગામી દારૂબંધી એની વિશે એક આયોજન કરવામાં આવ્યું કે દારૂના હટડાઓ કચ્છ જિલ્લામાં કેવી રીતે બંધ કરવા, કઈ કઈ મહિલાઓ શક્તિ જઈ અને કઈ કઈ હેલ્પલાઇન નંબર અમને કયા કયા બહાર પાડવા, એના વિશે આજે એક રણનીતિનું આયોજન કરવામાં આવ્યું. ઘણા દિવસોથી જે આ દારૂબંધી વિશેનો મુદ્દો ચાલી રહ્યો છે એના માટે મહિલા કોંગ્રેસ સતત ચિંતાતુર છે કે કેમ કે આ દારૂ વિષય એવો છે કે જેનાથી મહિલાઓ, યુવાનોનું ભવિષ્ય પણ અંધકારમય છે. આજે એ લોકોના અંધકારમય ભવિષ્ય સાથે આજે દેશ પણ બરબાદ થઈ રહેલો છે. ત્યારે આગામી દિવસોમાં કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આ બે હેલ્પલાઇન નંબર પૂર્વ અને પશ્ચિમ એમ બે હેલ્પલાઇન નંબરો બહાર પાડી અને જ્યાં અમને જાણ કરવામાં આવશે કે અહીં અડ્ડા ચાલે છે અથવા તો અહીં કોઈ પણ વ્યક્તિ દારૂ પી અને પત્નીને કે ઘરમાં કોઈ કુટુંબીજનોને હેરાન કરે છે ત્યારે મહિલા કોંગ્રેસ ચોક્કસ એમની વહારે જશે. જ્યાં અમને જરૂર પડશે ત્યાં અમે મીડિયા પત્રકાર મિત્રોની પણ મદદ લેશું. આગામી દિવસોમાં અમારી બીજી રણનીતિ એવી પણ છે કે અમે એક દારૂબંધી સંઘર્ષ સમિતિ એવું પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં તાલુકા તાલુકામાં એક સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવશે. આ બહેનોની સાથે જે કોઈ એ સામાજિક બહેનો જોડાવા માંગતી હશે એનું પણ એમાં જોડાણ કરશું, કારણ કે આ દૂષણ એક રાજકીય બેનર હેઠળ દૂર નહીં થાય. આમાં સમાજના બે ભાઈઓ અને બહેનો સાથે પણ જોડાવવું પડશે અને આ જોડાવા માટે કરી અને ખાસ તો એક સરકાર છે એને પણ એક વિનંતી સાથે અમે મહિલા કોંગ્રેસ એક પત્ર લખવાના છીએ કે જ્યારે દેશના વડાપ્રધાન કહેતા હતા કે ભાઈ, હું તમારો ભાઈ છું, તમને જ્યારે તકલીફ પડે ત્યારે તમે મને એક પોસ્ટકાર્ડ લખી શકો છો, જ્યારે અત્યારે એ ભાઈ એ બહેનોના આશીર્વાદથી દિલ્હી પહોંચી ગયા છે, મુખ્યપ્રધાન બની ગયા છે. ત્યારે અમારે પણ એ બહેનોને ભાઈને કહેવું પડશે કે ભાઈ, આપ શ્રી હવે બહેનોની ચિંતા કરો, નહીતર આપ ખુરશી ખાલી કરો.